કોણ છે આ બાઈ? બેનબા, એ સુરજની બા છે. સુરજની માં? એનું અહીં શું કામ છે?
બેટા બેટા, ડાળથી ફૂલ વિખૂટું પડે છે તો બંનેને છૂટા પડવાનું દુઃખ થાય છે. ફૂલને તો કોઈ ઉપાડી જાય છે ને એ કાં તો પ્રભુને ચરણે શોભે છે ને કાં તો પદમણીને અંબોડલે. ડાળ બિચારી વિલખથી જ રહે છે જીવનભર.
પણ આ બધું મને કહેવાનો શું અરજ છે?
બેટા, મારે પણ તારા જેવી જ એક દીકરી હતી, પણ વિપદાના વાયરા એને મારાથી નોખી પાડી દીધી.
ઓહો, એટલે શું મરી ગઈ?
ના ના બેટા ના, ભગવાન એને સો વર્ષની કરે. બેટા, હું તને દીકરી ગણીને એક વિનંતી કરવા આવી છું. જો મારા સુરજથી કઈ ભૂલચૂક થાય તો એને માફ કરી દેજે. એ ઉછર્યો છે પથ્થરની પથારીએ, પણ સ્વભાવે રાજકુંવર જેવો છે. એને માફ કરી દેજે બેટા.
મોતીએ મારી સામે ગદ્દારી કીધી. એ ઘોડાના મામૂલી રખેવાળ સામે મારે આજે નીચા જોડું થયું. ન જાણે કાલે શું થશે. એની સજા આજે એને મળવી જ જોઈએ. મોતીડા, સાલા ખૂટલ ખાય છે અમારું ને હુકમ માને છે ઓલા નોકરનો. આજે તો તારી ખેર નથી, આજે તો તારી ખેર નથી, આજે તો તારી ખેર નથી, તને નહીં છોડી. અરે મોતીડા, તારી આ હિંમત! આજે તો તારી ખેર નથી, ખેર નથી, ખેર નથી. ભગવાન, આજે હું તને જીવતો નહીં છોડું. લે.
મોતી, મોતી, નહીં મોતી, મોતી.
નહીં નહીં, રાજકુમારી, અરે ઠીક છે ને? કેમ છે? શાબાશ મોતી, જો માલિક માટે તો જીવ દેવાય, જીવ લેવાય નહીં, સમજો? હા હા, ઘોડા વાહ.
મારો જીવ બચાવવા બદલ આભાર.
એટલું યાદ રાખજો, મૂંગા પ્રાણીઓ વિફરે છે ને ત્યારે માણસથી એ બધું વિકરાળ થાય છે. કોઈનો ગુસ્સો કોઈના ઉપર ઉતારવાથી ફાયદો શું? હવે જો તમારે સજા દેવી હોય તો મને દેજો, પણ આ મબલખ મોતી જેવા મોતી ઉપર ગુસ્સો કરતા નહીં. તમને વાગ્યું લાગે છે, ચાલો મહેલ સુધી મૂકી દો.
અરે ઘોડાનો રખેવાળા હોવા છતાં કેસરને મોતી પાસે જવા કેમ દીધી? બાપુ સુરજ ત્યાં જ ઉભો રહેજે નાલાયક.
ચલાવો ગોળી. લોહીથી તો તમારી બંદૂક ટેવાઈ ગઈ છે, પછી લોહી માણસનું હોય કે જાનવરનું, અટકી કેમ ગયા? ચલાવો ગોળી.
એમ તો લેતો જા.
ના બાપુ ના, સુરજને સજા નહીં, શિરપાવ દો.
કેસર હરામખોર, ચૂપચાપ આ ગામ છોડી ચાલો જા અને ફરી કદી તારી કાળી સુરત મને બતાવતો નહીં. જાય છે.
ભલે બાપ, જો ભલાઈ કરવાનો આજ બદલો મળતો હોય તો હું પણ તમારા રાજમાં રહેવા માંગતો નથી. નહીં માં નહીં, હવે મારાથી નહીં રહેવાય,
પણ શા માટે? કઈ કારણ?
કારણ કે જંગલી પશુઓનું રાજ છે. અહીં ઉપકારની કિંમત ગાળો અને ગોળીઓથી ચૂકવવામાં આવે છે.
તને થઈ શું ગયું છે સુરજ?
કઈ નહીં માં, પણ અહીં રહીશ ઘણું ઘણું થઈ જશે.
ક્યાં કેસર અથવા મહારાજ વીરસિંહે તને?
કેસર કે વીરસિંહની વિસાદસિંહ છે માં, જે મારા પગમાં પોતાના અભિમાનની સાંકળ નાખી શકે. અરે હું મારા બાવડાના બળે ગમે ત્યાં જઈ બે ટંક રોટલો કમાઈ લઈશ માં. હાલ હાલ અહીંથી હાલ્યા જઈએ. આ વીરપુરની ભૂમિ એ જાણે વીરસિંહની હથેલી છે, ને એમાં વસનારી પ્રજા ને એમાં ખદબદતા કીડાઓ છે, જેને ગમે ત્યારે મસળીને કચડીને એ ફેંકી દઈ શકે છે. બધા એના વેચાણ છે, બધા જેના ગુલામ છે માં, પણ હું એનો હું એનો ગુલામ નહીં થાઉં, મને નહીં ખરીદી શકે માં. હાલ હાલ અહીંથી હાલ્યા જઈએ.
મેં તો પહેલા જ તને અહીં આવતા રોક્યો હતો, પણ તે જ જીદ પકડી હતી. લે હાલ બાંધસામાં.
સુરજે મને નવું જીવન આપ્યું છે, ને એની સાથે બાપુજીનો આવો વર્તાવ નહીં નહીં, મારે કારણે એનું અપમાન થયું છે. મને એની માફી માંગવી જ પડશે, માફી માંગવી જ પડશે.
બેટા, ઘા વધુ ઊંડો તો નથી ને બેટા?
અત્યાર સુધી તો નથી માં, પણ ઘા ઊંડો થઈ શકે છે.
હાલો માં.
સગી માં હોત તો આ આંસુને પાલામાં ઝીલીને ખોળામાં સમાવી લે.
કોણ કહે છે કે તારે માં નથી? સગી નથી તો શું થયું, પણ હું માં જ છું દીકરી.
દીકરી ભૂલી છે તો તમને આ દીકરી ના સમજે. તમે અહીંથી ન જાઓ. મને માફ કરજે સુરજ, ને પિતાજીની વાતોને મનમાં ન લાવતા. આજે વીરપુરની રાજકુંવરી તમને આજ્ઞા નહીં વિનંતી કરી રહી છે કે તું આ ભૂમિ મૂકીને ન જા. મારી વિનંતી માનશો ને, સ્વીકારશો ને?
માની જા દીકરા.
પણ માં.